તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટીલની સાથે ઉતારો બેઠ જા બેઠરા દો દેગા નહીં રોંગા નહીં રોહેગા પક્કા નહીં રોહેગા અગર બલાગિયા તો જહા દે ઢુલાગ્યા તો દે નહીં રોને વાલા નહીં રોહેગા નહીં રોને વાલા કેરા બક મારો ત્યાંથી મત મા એ પડવાસ તો રોદોંગા ભાઈ મે રો દે નહીં મારુંગા લે હા તો બેઠ જા ફિર નહીં બેઠ नहीं हूं। <laughs> बता, <रहूं, बट> <laughs> बता अरे तो मारे तो रहा हूँ बैठ जाओ बैठ रहा हूँ बता रहा हूँ किधर भी मारू मैं किधर मारेगा भाई फिर तो फिर क्या बोली तेरे को सही मैं नहीं बर्दाश्त कर घास में नहीं बैठ रहा 拜。